નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું HNG study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat scholarship 2025-26 માટે અત્યારે ફોર્મ ફિલ કરવાનું શરૂ છે. એની સાથે સાથે જે છે scholarship અંગે જે છે સરકાર દ્વારા જે છે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જે છે વિદ્યાર્થી મિત્રોને scholarship નથી મળવાની. એડમિશન પછી આ જાહેરાત કરવામાં આવી છે કે અમુક કોર્સેસના જે વિદ્યાર્થી મિત્રો છે એમને આ scholarship મળવાપાત્ર રહેતી નથી. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન મળી રહે કે કયા કયા કોર્સના વિદ્યાર્થીઓ છે એમને આ scholarship મળવાની નથી. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલી છે, તો આવી તમામ માહિતી માટે જે છે એને જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ video. Digital Gujarat scholarship 2025-26 regarding જે છે ઇન્ફોર્મેશન આવી રહી છે. scholarship અંગે જે છે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ વિદ્યાર્થીઓને scholarship નહીં મળે. એડમિશન પછી કરી જાહેરાત, આ કોર્સના વિદ્યાર્થીઓને scholarship મળશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો કે વિચલિત વિમુખ જાતિના ખાનગી કોલેજના વિદ્યાર્થીઓને સહાયમાં ફેરફાર જે છે કરી દેવામાં આવ્યો છે. જે વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થી મિત્રો જે આની ખાનગી કોલેજમાં અભ્યાસ કરી રહ્યા હોય એમની સહાયની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. ડિપ્લોમા કોર્સમાં ભણતા વિચલિત જાતિના વિદ્યાર્થીઓને scholarship થી બાકાત રખાયા છે. માત્ર યુજી પીજીના વિદ્યાર્થીઓને જ સહાય આપવામાં નિર્ણય સામે વિવાદ સર્જાઈ શકે છે. માત્ર યુજી અને પીજીના વિદ્યાર્થી મિત્રોને જ જે છે scholarship આપશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાનગી કોલેજમાં અભ્યાસ કરતા વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન ફી, પરીક્ષા ફી તેમજ શિક્ષણ ફી પેટે સહાય આપવાની યોજનામાં કેટલાક ફેરફાર સાથે નવા સુધારા ઠરાવ જાહેર કરવામાં આવ્યા છે. સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગે જાહેર કરેલા આ ઠરાવમાં ડિપ્લોમા કોર્સમાં અભ્યાસ કરતા વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થીઓને સહાયમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. માત્ર યુજી અને પીજીના વિદ્યાર્થીઓને જ સહાય ચૂકવણીથી આગામી દિવસોમાં ભારે વિવાદ સર્જાઈ શકે છે. જે વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થી મિત્રો છે ડિપ્લોમાની અંદર સ્ટડી કરી રહ્યા હોય એમની scholarship માંથી બાકાત રાખવામાં આવે છે. માત્ર જે યુજી અને પીજીમાં સ્ટડી કરી રહ્યા હોય એ વિદ્યાર્થી મિત્રોને આ scholarship આપવામાં આવશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. સામાજિક અને ન્યાય અને અધિકારિતા વિભાગે જાહેર કરેલા ઠરાવમાં જણાવ્યું છે કે ખાનગી કોલેજમાં અભ્યાસ કરતા માત્ર સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં જ યોજનાનો લાભ મળશે, જેમાં વિદ્યાર્થીની રજિસ્ટ્રેશન ફી, પરીક્ષા ફી તેમજ ફી પેટે વિદ્યાર્થી દીઠ વાર્ષિક ખરેખર થયેલ ફી કે વધુમાં વધુ 50,000 બંનેમાંથી ઓછું હશે એ શિષ્યવૃત્તિની રકમ સીધી ખાતામાં ચૂકવવામાં આવશે. અધવચ્ચે વિદ્યાર્થી અભ્યાસ છોડી દે તો તે વધુમાં વધુ 3 વર્ષના ગેપને માન્ય રખાશે. ડિપ્લોમા કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સહાયમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. બીજી તરફ મળતી વિગતો મુજબ ડિપ્લોમા કોર્સમાં વિદ્યાર્થીના પ્રવેશ થઈ ગયા છે, જેમાં અનેક એવા વિદ્યાર્થીઓ જેમને scholarship મળવાની આશાએ પ્રવેશ મેળવ્યા છે. આથી આ વિદ્યાર્થીને ભારે મુશ્કેલી થઈ શકે છે, કારણ કે પ્રવેશ થયા બાદ આ પ્રકારનો ઠરાવ કર્યો એ યોગ્ય ન હોવાનું કોલેજ અધ્યાપકોનું પણ કહેવું છે. મીન્સ કોલેજની અંદર એડમિશન થઈ ગયા બાદ જે છે આ જાણકારી આવી રહી છે કે વિચલિત વિમુખ જાતિના જે વિદ્યાર્થી મિત્રો છે, ડિપ્લોમાની અંદર અભ્યાસ કરે છે, એમને scholarship મળતી હતી, એ હવે મળવાની નથી. માત્ર યુજી અને પીજી એટલે કે સ્નાતક અને અનુસ્નાતકના વિદ્યાર્થી મિત્રોને જ જે છે આ scholarship મળવાપાત્ર રહે છે. આના કારણે વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો સહિત બધા આનો વિરોધ કરી રહ્યા છે, કેમ કે અમુક વિદ્યાર્થી મિત્રો જે હોય એમને તો એડમિશન જે પ્રમાણે લીધું હોય કે એમને જે છે scholarship મળવાની છે. ત્યારબાદ અહીં બીજી પણ ઇન્ફોર્મેશન આવેલી છે કે સરકારે એસટી scholarship ની જેમ પ્રવેશ બાદ ઠરાવ કર્યો. વિચલિત વિમુખ જાતિના ડિપ્લોમામાં વિદ્યાર્થીઓને આ વર્ષથી સહાય નહીં મળે. જે વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થી મિત્રો છે એમને આ બહુ ભારે નુકસાન જે છે રહી શકે છે. ડિપ્લોમા ઇજનેર સહિતના કોર્સમાં પ્રવેશ પ્રક્રિયા પૂરી થયા આવી ત્યારે સરકારને નિર્ણય કરતા વિદ્યાર્થીઓ જે છે તે ફસાઈ ગયા છે. સરકારે ગત વર્ષે ખાનગી કોલેજમાં મેનેજમેન્ટ કોટા, વેકેન્ટ કોટામાં પ્રવેશ લેનાર એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ પોસ્ટ મેટ્રિક scholarship નહીં આપવા માટે ઠરાવ રીતે પ્રવેશ પ્રક્રિયા પૂરી થતાં આવી ત્યારે કર્યો હતો. તે જ રીતે આ વર્ષે વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થીઓ માટે પણ શિક્ષણ સહાય ન આપવાનો નિર્ણય કર્યો છે. સરકારના સામાજિક અને ન્યાય અધિકારી વિભાગ દ્વારા ઠરાવ મુજબ આ વર્ષથી માત્ર યુજી અને પીજી જ ખાનગી કોલેજમાં અભ્યાસ કરતા બદલ વિચલિત અને વિમુખ જાતિના વિદ્યાર્થીઓને સહાય મળશે. જ્યારે રાજ્ય બહાર નેશનલ રેન્કિંગ ટોપ 100માં સ્થાન ધરાવતી હોય તેવી કોલેજમાં જ પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને સહાય મળશે. સરકારના નવા ઠરાવની જોગવાઈઓ મુજબ વિદ્યાર્થીને જો અધવચ્ચે અભ્યાસ છોડી ફરી અભ્યાસ શરૂ કરે તો વધુમાં વધુ 3 વર્ષનું ગેપ. આ એ જ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે જે વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થી મિત્રો છે એમની હવે જે છે ડિપ્લોમાની પણ કોર્સ હશે તો એમાં જે છે એ scholarship મળવાપાત્ર રહેતી નથી. માત્ર યુજી અને પીજીની અંદર જે છે તે scholarship મળવાપાત્ર રહે છે. અને આનો ભારે વિરોધ પણ થઈ શકે છે, કેમ કે એડમિશન કમ્પ્લીટ થયા બાદ જે આ બધા નિર્ણય જે છે તે લેવામાં આવી રહ્યા છે. તો જે તમારા વિદ્યાર્થી મિત્રો આની અંદર સ્ટડી કરી રહ્યા એમને ચોક્કસથી આ વિડીયો શેર કરી દેજો. Thank you so much for watching.